બહુ સહન કરી લીધું ને બહુ બધું સાંભળી લીધું, તો હવે છે ને આપણે મેળા ટોણા કોઈને સાંભળવાનું થતા જ નથી. તો જો આપણે તો હવે છે ને નક્કી જ કરી લીધું છે, જે થવું એ થાય, જેને જે કરવું એ કરે, આપણે કોઈનું કોઈ સાંભળવાનું નહીં. આપણે કાંઈક કોઈનું ખોટું કર્યું ને ખોટું કોઈનું સાંભળવાનું. આ અમારે સબસ્ક્રાઈબર છે. કયું કામ તમારું કહેતા? હાલે તો મારે રિયાન રોવે છે ને તો મોબાઈલ તાર પપ્પાને દઈએ એમ, તો પણ એકે બહાર નો નહીં. ભાડું હોય ને તો ભાડે જાય. પછી દુકાન છે અમારે, કટલેરીની દુકાન છે, સોલી ભાડે દઈ, તો લાટ બધું છે, આમાંથી નવરાત ન આવી એને ખાધા વગર રૂપિયા ન રહેવા દે બધા છે ને. હું રબો તમે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો જો સવાર સવારમાં Vlog શરૂ કરી દીધો, નાહી ધોઈને થઈ ગયા છે આપણે કમ્પ્લીટ. તો નીતુ જો ઘરનું કામ કરે છે અને કેવલ ને મિતાલી એ અમારે જો દુકાન બે રમે છે, રમકડા રમે છે. કેટલું દુકાને બધું રેલમ સેલ કરી નાખ્યું. અને નીતુ લગભગ રાંધવાનું કામ કરે છે. તો હમણાં તમને બતાવું. તો નીતુ જો આપણે દેશી ગામડાના રોટલા બનાવવા મને લાગે.
હા જો જય માતાજી બધાને, અને માતાજી બધાને હાજર નર રાખે એ આપું છું, અને બાપા સીતારામ બધાને. તો જો આપણે તો શું કહેવાય રાંધણ ટાઈમ થઈ ગયો છે, તો રોટલા જો આપણે બનાવી નાખ્યા છે અને અમે છે ને દૂધ લાવીએ છીએ, તો થોડું દહીં મેળવીએ તો અત્યારે બપોરે સાય ખાવા જોવે એટલે થોડી સાય આપણે બનાવતા હતા.
હા, તો જો મસ્ત સાસ બનાવે છે, માખણ ઉપર જોડે.
તો આવી રીતે માખણવાળી બનાવી નાખીએ. તો અત્યારે હે
આવી રીતે જો, આવી રીતે આમ એણે હલાવવાની હોય એમ કે
હમ આવી રીતે જુગાર કરીને વલાઈ નાખવાની હોય કે મશીન બશીન કાંઈ જરૂર ન પડે. મશીન તો જો અહીંયા પીડું પણ એની જરૂર નહીં હોય,
મશીન તો જો જો આ કવડું મોટું મશીન પણ છે ને, આમ જો આમાં છે ને ધૂળ ચડી ગઈ છે. અને આપણે કેટલા પૈસાનું લીધી દીધું છતાં મશીનમાં કપડાં નહીં થતી કા. આમ જો ધૂળ, ખોટી વાત નહીં, આમ જો બધી ધૂળ.
ત્યાંથી જરૂર હતી.
તો જો રિયાનભાઈ રોવા માંડ્યા. આમ જો મશીનમાં જો ધૂળ ચડે છે.
હા તો
આપણે પૈસા કેલો કે કેટલી જરૂર હતી કે મશીન લઈ જાઓ મશીન, તો આપણે પેલું પેમેન્ટ આવ્યું ને મશીન લઈ દીધું. તો અત્યારે જો ધૂળ ખાય. જો રિયાનભાઈ રોતા હતા એટલે આપણે આવી ગયા હતા ઘરમાં. નહીં તો જો આમ તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ. અને આજ તો એ બહુ ખુશ લાગે છે.
હા ખુશ જ હોય ને, મસ્ત મસ્ત રહેવાનું, કેમ કે બહુ સહન કરી લીધું ને બહુ બધું સાંભળી લીધું, તો હવે છે ને આપણે મેળા ટોણા કોઈને સાંભળવાનું થતા જ નથી. બસ હવે છે ને બધા પોઝિટિવ પોઝિટિવ કમેન્ટ કરે છે કે ગમે એ થાય મોજમાં રહેવાનું, ગમે એ કામ કર્યા કરવાનું, કાંઈ કાને ધરવાનું નહીં. તો જો આપણે તો હવે છે ને નક્કી જ કરી લીધું છે, જે થવું એ થાય, જેને જે કરવું એ કરે, આપણે કોઈનું કોઈ સાંભળવાનું નહીં ને મોજમાં રહેવાનું. અને છે ને કે બહુ બધું સાંભળી લીધું છે ને કોઈનું હવે સાંભળવાનું થતું જ નથી. કે મતલબમાં સહન કર્યું હોય ને એને ખબર હોય કે હવે કેટલું સહન કરવાનું. તો હવે છે ને નક્કી કરી લીધું, કોઈને સહન કરવાનું, કોઈના મેણા ટોણા તો બિલકુલ સાંભળવાના જ નહીં. તો બસ મોજમાં રહેવાનું. ભગવાને જિંદગી આપી છે તો એકવાર જીવી લેવાની, ને સહન વહન તો બધું બહુ કરી લીધું છે, તો હવે બિલકુલ કાંઈ સહન કરવાનું થતું ને બસ મોજે મોજમાં રહેવાનું છે. તો હાલો ફટાફટ જમવા બધા બેસી જાઓ. અમારા ગામડાના રોટલા છે અને દૂધીનું શાક બનાવ્યું છે આજે, તો દૂધીનું શાક બનાવ્યું છે મસ્ત મજાનું, રોટલા બનાવી નાખ્યા છે બધા જમવા.
હા, દૂધીનું શાક બનાવ્યું મસ્ત.
તો જો આવું કાંઈક છે મારું તો કામકાજ, કેમ કે મોજમાં હોય ને ત્યાં વધારે બોલાઈ જાય, ક્યાંકનું ક્યાંક કહેવાય જાય, તો શું કહેવાય, લડી લેવાનું છે હવે. મતલબ કોઈનું મેણું ટોણું નહીં સાંભળવાનું. આપણે કંઈક કોઈનું ખોટું કર્યું ને ખોટું કોઈનું સાંભળવાનું નહીં. તો જો એવું કંઈક છે.
સારું હાલો, જમવાનું થઈ ગયું કમ્પ્લીટ, બધું બહુ સહન કર્યું. હવે મોજથી વીડિયો બનાવીશું અને મોજમાં રહીશું. સારું હાલો, ફટાફટ હવે જમી લઈને પછી
આપણે જમી કરીને થઈ ગયા છીએ નેવરા અને થોડું જાજુ ઘરનું કામ કરતા હતા તો આપણે છે ને સબસ્ક્રાઈબર આવી ગયા છે. તો જો થોડી જાજા અહીંયા હમણાં બેઠા હતા, હું તો પણ ઓળખતી નથી, જાગતર બાજુના છે, આપણે એને જ પૂછી. આ અમારે સબસ્ક્રાઈબર છે, તો સારું ને, મજામાં?
સારું, મજામાં હો. હા, મોટી જાગદાર.
હા, તો કયું ગામ તમારું કહેતા હતા? મોટી જાગધાર. હા, તો જો ફેમિલીમાં આવેલા છે, એક આ છે પોયરો, આ છે દીદી અમારે, ને એ બેન છે, અને ભાઈ બેઠા છે દુકાને. કેમ કે એ દુકાને જ આવીને ઊભા રહી જાય કે દુકાનનું લોકેશન આપેલું હોય ને એટલે ખબર જ હોય બધાને કે આ જ છે દુકાને. એમ તો કાંઈ ગોતવા શું કે આમ ફોન એ નહોતો કર્યો અને આમને આવી ગયા, તો એને ભાડ્યું હતું ને એટલે આ પૂગી ગયા. તો જો હવે બેઠા છે ઘડીક વાર કે બેસી હવાણ કરી ને સોડા બોડા પીધી છે, તો ઘડીક વાર બેસી, તો સબસ્ક્રાઈબર આવે તો ખુશી થાય ઘણી બધી. કેમ કે કોઈ આમ શું કે આવ્યું હોય તો આપણને એમ થાય કે હગાવાલા હોય એટલે એમ થાય કે હગાવાલા છે, આ તો એવું નથી, સબસ્ક્રાઈબર છે. તો સારું હાલો, તો ઘડીક વાર બેસી. તમારે આ નાનું નાનું ભઈલું છે ગા પેલું, જો દાતા જો, તો જો આ એનથી મોટા ભાઈ છે ની, એક આ દીદી છે કા. તારું નામ શું છે?
કાવ્યા.
હે, કાવ્યા છે? તારું નામ કાવ્યા છે, સરસ હો. ભણવા જા,
નહીં, બાળ મંદિર જાય છે.
બાળ મંદિર જા, તું જા ભણવા ભાઈ.
એ બાળ મંદિરે.
હા, ભણવા જાજે હો. હો હા, તો અમારે રિયાનભાઈ તે જો મિતાલીબેન તેડી છે, રોતો હતો ને તો મિતાલીને કહું ઘડીક વાર તેડ, તો અમે ઘડીક બેસી વાતચીત કરી કે મજા આવે.
તો મહેમાન શું ભાગે છે. સારું આવજો તો આવજો. <laughs>
આપણે મહેમાન તો વૈયા જશે અને આપણે થોડું જાજુ કામ પડ્યું હતું તો થોડું જાજુ મહેમાન વૈયા ગયા પછીનું આપણે કરી નાખ્યું છે. તો જો આપણે છે ને કપડાને એવું ધોતા હતા, તો જો સરસ મજાના કપડાં થોડા જાજા ધોઈ નાખ્યા છે. કેમ કે આપણે છે ને સવારમાં કાંઈ ટાઈમ નહોતો રહ્યો એટલે ધોયા નહોતા, એટલે બપોર પછીનો વારો આવ્યો. કપડાં બપડા ધોઈને થઈ ગયા છે નેવરા અને જવાનું છે આપણે હવે. કેવલને મિતાલી બે રમે છે ને ના, તો એ હું રમે નહીં તો મને કહી શકું નહીં કાંઈ હળદ ને હુજતી બેને છે ને. હમણાં હું મોબાઈલ કીધું હતું, હું હાલે તો મારે રિયાન રોવે છે ને તો મોબાઈલ તાર પપ્પાને દઈ આવી એમ, તો પણ એકે બહાર ન નીકળ્યા. બોલો ગાડીમાં ને ગાડીમાં છે, તો બે ગાડીમાં ને ગાડીમાં ગરમીના તો જો આમ પેલી જા બે કેવલ ભાઈને તો આમ જો આમ ફેર તો રગેડા વી ગયા, આમ જો જો આમ જો રગેડા નીકળી ગયા. જો આ બે શું કરો ગરમીના? તો આમાં રમાય
આમ જો, એક કલાકનો ચેલેન્જ છે. ત્યાં બહાર નહીં નીકળવાનું.
તો જો અમારે બે છે ને એક સેટ કપડાં કરીને ને સેલેન્સ કરેલો છે.
જો, આમ જો, આયા આયા ખાવાનું ને એવું છે અહીંયા, જો બધું.
તો જો એ જો આમ તો દચ્ચા હુવાનું ને ખાવાનું ને તો બધું લઈ આવીને અને છે ને બે છે ને સેલેસ રમે છે. દેવરાજ ને જયદીપ મામા ને બે બધા આવ્યા હતા ને ત્યારે સેલેસ આવું બધું કરતા હતા ને ત્યાં આવડા લોકોને વિચાર આવી ગયો, બોલો સેલેસ રમે બોલો. કલાક થઈ ગઈ ભાઈ.
ચલો તમે ચાલ,
જો કેવલ તો ઘડિયાળ રાખે ને મિતાલી મોબાઈલ રાખે.
થોડીક વાર હે.
હવે થોડીક વાર છે જો બેયને.
ચેલેન્જ તો ઠીક, આ મારી ગાડી પાછી રેવા દેવાની છે ને કે આ કેવી પડે ગાડી બગડી નહીં નાખે ને કેવલભાઈ.
ગાડી આમ જો, આમ તમે ગાડીની હાલત તો ખરાબ કરી નાખી હેલા.
કેવલભાઈ આમ જો કેવું થઈ ગયું છે કેવલભાઈ.
તમારી ગાડી તમારી ગાડી રે કે નો રે કઈ નક્કી નહીં.
આમ જોઈ લે, આમ જો. પણ અમારો સેલેસ પૂરો છે.
મિતાલી તૂટી જાય બધું. મિતાલી ગાડી આખી તોડી નાખશે તમે. હાલો બહાર નીકળો, હાલો ચેલેન્જ તમારી ગાડી અમને કરી.
જો
હાલો
જો તો એના પપ્પા છે ને કહે છે સેલેસ નહીં કરવો એમ.
ગાડી તૂટી જાય ભાઈ.
રે
કોણ જીતશે એમાં?
તો જીત્યાને શું મળવાનું છે?
કઈ નહીં, આખી રાત ફોન જોવા મળવાની.
પેલા લે આખી રાત ફોન જોવા મળવાનું.
ઓકે નહીં હોય એવો ફોન બોન નહીં મળે હો જોવા.
તો જો એવું અમારે બેયનું છે કામકાજ. તો આપણે છે ને સવાર સવારમાં થોડું જાજુ કામ કરતા હતા, કેમ કે આપણે આ મેન ગેટ છે ને એ બાજુ છે ને બહુ ખડ ઉગી ગયું. તો આ ગેટ અમારે છે ને જાજુ ભાઈ ખોલવાનું ન આવે કે એટલે બધે ખડ ને એવું થઈ ગયું ચોમાસા તેદું, પણ સાફ સફાઈ જ નહોતી કરી. મતલબમાં મારે તો રિયા નાનો છે એટલે ઘડીકમાં હું કાંઈ બહાર આવું નહીં. આપણે આ છે ને બધું બંતણ હતા એ હરખા કરી નાખ્યા અને આ બધું કચરો કચરો કાઢીને પછી સમકાવવાનો છે, હળગાવવાનું છે. તો આ બાજુ જો આવું બંતણ બંતણ અમારા પડ્યા છે. તો આટલું સાફ સફાઈ કરી, કેમ કે અમારે છે ને આ ઓલી બારી દેખાય ને એના અમારી રૂમની બારી છે એટલે બધું કચરો હતો બહુ. આપણે છે ને થોડું જાજુ ના સાફ સફાઈ કરી નાખી, કેમ કે રૂમની બારી છે એટલે ગંદુ હોય તો પછી જીવજંતુ આવે એવું થાય. તો પછી જો આપણે છે ને મેન ગેટ ખોલીએ ને એટલે આ ખાલી ગાડી કાઢવા માટે જ ખોલવાનો હોય, એટલે પછી આ દરવાજે હાલવાનું જ ન હોય. અમારે દરવાજો બીજો છે દુકાને જવા માટેનો. તો જો અહીંયા અમારે એક નાની એવી શીકુડી છે અને જો સરસ મજાના શીકુ આવી જશે અને આ અમારે નાળિયેરી છે. તો જો ગાડી મૂકેલી બાજુમાં આપણે નાળિયેરી છે અને એક બાજુમાં આપણે છે ને આ મેં જવાનો દુકાને રસ્તો છે ને આ આપણે મીઠો લીમડો છે, જો સરસ મજાનો. આવું કંઈક છે. તો અત્યારે અત્યારમાં તો જો હાવ નવરા થઈ જશે થોડા ઝાઝા. જ્યારે હોય ત્યારે હું એમ જ કહેતી કે થોડા ઝાઝા નવરા થઈ જશે, તો કામ તો કરતા હોય ને તો ખૂટે જ નહીં એવું હોય. તો જો અત્યારે અત્યારમાં તો કેવલ મિતાલી બેન બેન તો હું જોવા આવી કીધું કે દરવાજો ખખડાવતા ને એટલા માટે આવી ગઈ. હાલસ પૂરો થઈ ગયો તો કોણ જીતી ગયું?
થોડી ને પૂરો થઈ કેવલ
કેવલ જીતી ગયો.
એક પેન્ટ એને મળી ગયો, મને મળી ગયો.
તો બે રમી રમીને જો આમ સામાન કેટલો, પાણીના બોટલ ને રમકડા ઢીંગલા ને બધું લઈ ગયા હતા.
એક વાર હે ને, એક વાર અમે, હા, એક વાર હે ને અમે ફ્રીજમાં કર્યો સવારના પોરમાં, ને અત્યારે બાર વાગે એમ અહીંયા કર્યો, ને હવે હિંદોળા ઉપર.
હમ હવે જાય છે હિંદોળે રમવા. જો તો અમારે જો બે ફારનું કામકાજ આવું છે. અમારે કેવલભાઈ જો અંદર હજી અંદર ને અંદર છે. જો તો ગાડીની હાલત તો જો બહુ બધી ખરાબ છે, ધોવાલા ધોવા લાયક છે તો ધોવાની છે હમણાં, કેમ કે ગાડી ધોવરાવાની છે હવે એક ટૂંક સમયમાં, કાલમાં કાલમાં ધોવરાવા લઈ જવાની છે.
ભાઈ બંને પાણા જવાનું છે ગાડી લઈને વરરાજન બેઠો.
હા, તો જો અમારે ગામડામાં છે ને, ગામડામાં તો નહીં પણ બધે લગ્નગાળો ચાલુ થઈ ગયો, તો લગ્નગાળામાં જવાનું હોય તો ખબર જ હશે બધાને કે અમારે વરરાજાની ગાડી બંધાવેલી હોય તો જવાનું હોય. તો અમારે છે ને બે ત્રણ ચાર ધંધા છે એવું છે, કેમ કે જો ભાડું હોય ને તો ભાડે જાય, પછી દુકાન છે અમારે કટલેરીની દુકાન છે, સોલી ભાડે દઈ, તો લાટ બધું છે, આમાંથી નવરાત ન આવી. જો વાડી જો લીલી સમ થઈ ગઈ છે, વાલોડ પડવાની તૈયારીમાં છે. કેમ લાગે?
હજી વાર છે વરસાદ, શું કાંઈ થોડીક ઠંડી વધારે પડે ને પછી વધારે પડશે.
વાર છે એવું છે. તો તમે શું શરૂ કર્યું હતું અત્યારમાં? હજી તો હું કામ ધંધો કરીને બાણા બાણા ઉટકીને નવરી સીધા ખાવાનું શરૂ કરી દીધું.
કાંઈ નહીં, કાંઈક જરીક શાક તો હું દુકાન બેઠા હોય એટલે કાંઈક જરીક જરીક મોઢું શરૂ હોય છે. હા, બેહવાનું હોય નવરી.
હા, તો જો અમારે છે ને એના દુકાન છે ને કેવલ મિતાલીને તો એવું હોય જ તે ખાવા પીવાનું, કેમ કે ઘડીક થઈને ત્યાં ક્યાંક બબલું લઈ આવે ને જમણ ભાતું કરે ને એવું હોય. અમારે નટરાજ ને એવું હોય, હા છોકરા જેવો જીવ નહીં.
હારો હાલ, હું કાંઈ ઘડો થોડો થઈ ગયો હજી તો જવાનું છે. છોકરા જેવો ભાગ તો ખાવાનો હોય.
એ મારે કહેવાનો મતલબ એમ નહીં કે છોકરા કેમ જ્યારે હોય ત્યારે ભાગ ખાતા હોય, એવો મતલબ હતો મારો કહેવાનો હતો. તમે બીજો મતલબ કાઢ્યો.
હારું હાલ, મારે બીજું કઈ વાત નહીં આવડે, મારે જવું છે પિથલપુર, થોડુંક કામ છે. લાવ મોબાઈલ અને હું ભાગું ફટાફટ.
સારું હાલો તો તમે જાઓ ને અમે જો હવે નવરા થઈ ગયા એટલે ઘડીક વાર ઉઈ.
હારું હાલો, તો આપણે જવાનું છે પિથલપુર, કેમ કે થોડાક જવાનું છે પૈસા ઉપાડવા માટે બેંકમાં. તો તારે આવવાનું છે કે પૈસા ઉપાડવા માટે?
એટલે તો ફોર વ્હીલ લેતા તો ભરીને વ્યા ઉપાડવા કઈ અમારે ન આવવાનું
એટલા બધા પૈસા નહીં ઉપાડવા લેતા, થોડાક છે ખાલી.
છે. મેં કીધું ઉપાડવા એટલે તમારે ઉપડતા નહીં
એમ નહીં, બેંકમાં ઉપાડવા આવું તારે.
ત્યાં ગયા એમ નહીં, હવે અમારે ને આવે, અમારે તો રિયાનભાઈ છે તે હેલો નાખ
આ મારું જોઈન્ટ એકાઉન્ટ છે ને એનું એટીએમ નથી એટલે ઉપાડવા જવા પડે, અને મારું ખાતું છે એમાં બધું ખાલી થઈ જાય.
એને ખાધા વગર રૂપિયા ન રહેવા દે બધા છે ને. હું રબો તમે ઓલું પાંચસો નોટ ઉપાડવાની છે ખાલી,
કાંઈ નહીં રમ. હવે એક પાંચસો નોટ તારે આવું ઉપાડવા?
એક પાંચસો નોટ ઉપાડતો બહુ ન ઉપાડતા, નકર આ મંદીમાં પછી.
હવે એવી કેટલી પાંચસો નોટ ઉપાડી લે જોઈએ, કેટલી બધી પાંચસો નોટ ઉપાડી લે, એક નહીં.
હે ના ના એટલી બધી ન ઉપાડતા હાશે ને મંદીમાં એટલા બધા ન વપરાય.
હવે અત્યારે લગ્નગાળો આવે, લગ્નગાળો આવે એટલે બધે ખરીદી કરવી જોઈએ ને, એટલે જાવ છું ઉપાડવા. તારે આવું?
એ લગ્ન ગાળો ગામમાં છે, આપણે શું છે, આપણે તો લગ્ન ઘરના હોય તી.
આપણા આપણા ઘરના છે ને લગ્નગાળો. હમ સારું હાલ, હું જાઉં. સારું હાલો, ફટાફટ ભાગી ગયો, પિથલપુર બેંકે જવાનું છે ને થોડુંક દુકાનનો માલ લાવવા. હાલો તો પિથલપુર ગયેલા હતા, આવી ગયા છે ઘરે. હવે તો આપણે જો દુકાન બેવાનું છે, હમણાં થોડી વારમાં અંધારું થઈ જાય એટલે દેરીએ જવાનું છે દૂધ લેવા. સારું હાલો, તો Vlog થઈ જાય બહુ મોટો, અહીંનો Vlog અહીં સુધી. આ સાથે Vlog અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું બીજા નવા Vlogમાં, જ્યાં સુધી બાય બાય.